દારૂ વેચનાર મહિલા સામે સ્થાનિક રહીશોનો વિરોધ. અમદાવાદના વાડજ વિસ્તારમાં આવેલ રામ કોલોનીમાં દેશી દારૂનું વેચાણ કરનાર મહિલા સામે સ્થાનિક રહીશો દ્વારા અરજી કરી વિરોધ દર્શાવવામાં આવ્યો. આ બાબતની વિગત જોઈએ તો અમદાવાદના વાડજ વિસ્તારમાં આવેલ રામ કોલોની સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહેતી આશા કૌર નામની મહિલા દેશી દારૂનો ધંધો કરે છે અને જેના લીધે સમાજમાં આ ખરાબ દૂષણની અસર આસપાસ રહેતા બાળકો પર ઊંડી અસર પડતી જોવા મળે છે, જેને લઈ સ્થાનિક રહીશો દ્વારા આ મામલે વાડજ પોલીસ સ્ટેશનમાં અરજી કરવામાં આવી હતી અને સ્થાનિક રહીશો પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને વાડજ પીઆઈ જોશીને આ બાબતે રજૂઆત કરી હતી.
મકવાણા બોલું છું. અમારે ત્યાં આશાબેન ધંધો કરે છે. એમનો ધંધો બંધ કરાયો એટલે એ ધમકી આપે છે કે અમે મરી જઈશું ને બધાનું નામ આપી દઈશું.
અગાઉ પણ આ જ મામલે વાડજ ખાતે અરજી કરવામાં આવી હતી, જે મુજબ આ મહિલા દ્વારા દારૂનું વેચાણ કરવામાં આવે છે અને દારૂડિયાઓની અવરજવરને લીધે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે અને જેની અસર રહેતા દીકરા દીકરીઓ પર પડી રહી છે, જેથી પોલીસ દ્વારા આ સ્ટેન્ડ બંધ કરાવવામાં આવ્યું હતું. આ બાબતે તેઓએ વાડજ પીઆઈને રજૂઆત કરતા પીઆઈ જોશીએ યોગ્ય કાર્યવાહી કરવા જણાવ્યું હતું. આ બાબતે રહીશોએ શું જણાવ્યું, આવો સાંભળીએ.
તમારું?
મારું નામ મંગુબેન. મંગુબેન. હા, સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહું છું. બાજુમાં દારૂના ધંધા થાય છે. રાત દિવસ બધા દારૂ પીવા આવે છે અને ખોટા ખોટા આરોપ મૂકે છે અને દવા પીવાની ધમકી આપે છે અને બધાને ફસાવાની વાત કરે છે. એટલે કાલે અમારે વહુઓ છોકરાઓ છે, બરોબર? આ રીતે અમારી ચાલીની અંદર થાય છે, એટલે પોલીસ ચોકીની અંદર અમે અરજી આપેલી છે. હવે એની કાર્યવાહી કરે છે.
શું તમારી માંગ છે?
વાડજ પોલીસ સ્ટેશનમાં અનેકવાર ફરિયાદ કરી તેમ છતાં વાડજ પીઆઈ સાહેબ સાંભળતા કેમ નથી? કોના રહેમ નજર હેઠળ આ ધંધા ચાલુ છે? રહીશો મુજબ સ્ટેન્ડ બંધ થતા આ મહિલા દ્વારા ફિનાઇલ પણ પીવામાં આવ્યું હતું અને સોસાયટીના લોકોને ખોટા કેસમાં ફસાવવાનો આક્ષેપ રહીશો દ્વારા કરવામાં આવ્યો છે.
મારું નામ પૂજાબેન છે. હું સમુબેન ડાયાભાઈની ચાલીમાં રહું છું. અમારા ત્યાં મારા કાકી જે થતા હતા એ અત્યારે હવે કંઈ બી નથી. એ દારૂનો અને ખૂબ જ ધમકીઓ આલે છે, હું મરી જઈશ, હું બધાને ફસાઈ દઈશ, હું પણ ફિનાઇલ પી લઈશ. વચ્ચે એમણે ફિનાઇલ બી પીધું હતું અને 4-5 દિવસ સુધી સિવિલમાં દાખલ પણ રહ્યા હતા. પણ હવે એવું કહે છે, મારા કાકા જે પડોશમાં છે એમને ધમકીઓ બી આપે છે, એમના ઉપર બી ખોટા ખોટા કેસ કર્યા છે કે મારી છોકરીને છેડતી કરે છે, મને મારવાની ધમકી આપે છે, એવું બધું ખોટું ખોટું બધાના વિશે લખાયું છે. તો અમે અહીંયા આવ્યા છીએ કે ભાઈ હવે જેમ બને ના કરે અને અમને રહેવી બી ના જોઈએ. અહીંથી જ ભલે જાય ને જવું હોય ત્યાં જઈ શકે છે. અમને ફસાવવા માંગે છે અને એવું અમારે માંગણી રાખે છે કે મને 1 કરોડ રૂપિયા આપી દો તો હું અહીંથી જતી રહું, નતર હું અહીંયા જ મરીને બધાને ફસાઈ દઈશ.